નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જૂના ડીસા એવા પ્રગતિશીલ ખેડૂત જે મજરબીના બોર ઉપર આવેલા છીએ અને મજરબીએ દર વખતે પોતાની ખેતરમાં મગફળીનું વાવેતર કરે છે, બટાકા વાવે છે, જીરું વાવે છે, બધું અલગ અલગ વાવેતર કરતા હોય છે. પણ આ વખતે મગફળીની અંદર પાયામાં જે ખાતરો વાપરો છે એની સાથે એક ખાતર એડ કરેલું હતું જે પ્લાન્ટો કરીને આવે છે, તો એનું રિઝલ્ટ કેવું જોવા મળે છે એ આપણે આજે મજરબીને મળીને જાણીએ છીએ. નમસ્કાર મજરબી, તમારું પૂરું પરિચય આપો.
મારું ગામ જૂના ડીસા, જિલ્લો બનાસકાંઠા, મેં આ રીનો આ મીનાક્ષી મગફળી વાવેલી હતી.
જૂના ડીસા, બનાસકાંઠા. બરાબર બરાબર.
એના અંદર પહેલી વાર પ્લાન્ટો ખાતર વાપરેલું છે પાયાના અંદર.
પહેલી વાર પ્લાન્ટો પાયામાં વાપરેલું આપણે,
એનું રિઝલ્ટ બહુ સારું છે.
બરાબર.
બરાબર. એનું બેઠક, આ તે દાણાની સાઈઝ, જર્મિનેશન બધું સારું છે.
બરાબર બરાબર.
બરાબર. ઉત્પાદન બી સારું છે, સંતોષકારક.
સારું છે, બરાબર, સંતોષકારક છે. તો ખેડૂત મિત્રો, આ વખતે મજરબીએ એક વીઘામાં 25 કિલો જે પ્લાન્ટો ખાતર વાપરેલું છે, એસએસપી ખાતરની સાથે મિક્સ કરીને પાયામાં આપેલું હતું, તો એનું રિઝલ્ટ ખૂબ સારું જોવા મળે છે. જેમ મગફળીનો કલર છે, મગફળીનો વિકાસ છે, બેઠક છે, એનો દોણાનો ભરાવ છે, એ બધી રીતે ખૂબ સારું એવું જોવા મળે છે. તો મજરભાઈ, બીજા ખેડૂત મિત્રોને તમે શું સલાહ આપવા માગો છો?
બીજા ખેડૂત મિત્રોને નાખવું જોઈએ, રિઝલ્ટ એનું સારું છે.
નાખવું જોઈએ એમ? બરાબર.
બરાબર. અને બીજા બે ચાર મિત્રો છે એમને બી આપણે નંખાયું છે, એમને બી રિઝલ્ટ સારું મળે.
નંખાયું એમને બી રિઝલ્ટ સારું મળેલું છે. મજરબીએ પોતે તો વાપર્યું છે, પણ એમના સર્કલના બીજા બી મિત્રો છે એમને બી પોતે વપરાયેલું છે અને એમને બી રિઝલ્ટ બહુ સારું એવું મળેલું છે.